જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરીના માર્ગદર્શન હેઠળ મુન્દ્રાના મોખા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રતડિયા ખાતે છસરા પ્રાથમિક શાળામાં તમાકુ મુક્ત ગુજરાત અન્વયે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોને જે દેશનું ભવિષ્ય છે, તેથી બાળકોને જ આ ચિત્ર સ્પર્ધા થકી તમાકુ ખાવાથી થતા નુકસાન માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં કોલી શારદા મંજીભાઈ, કોલી પૂજા વેલાભાઈ, લુહાર સિરીન હાજીભાઈ, સમા રેશમા ઇલિયાસ, ચોથાણી કિંજલ બિપિનભાઈ, કોલી મંજુલા હરિભાઈ, કોલી રસીલા હરિભાઈ સહિતના બાળકોએ ભાગ લીધો હતો. ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમે માતંજીયા કાંજીભાઈ, દ્વિતીય ક્રમે કોલી ભાવના અરજણભાઈ અને તૃતીય ક્રમે કોલી ભાવના ધનજીભાઈ વિજેતા બનનારા વિદ્યાર્થીઓ હતા. આ દરમિયાન તાલુકા હેલ્થ કાઉન્સિલર શ્રી મહેન્દ્રભાઈ વાઘેલા, સીએચઓ શ્રી અનિરુદ્ધ સોલંકી, એચએફડબલ્યુ શ્રી સપનાબેન આહિર, આશાબેન, શ્રીમતી દર્શનાબેન રાવલ અને શાળાના આચાર્ય શ્રી જયંતિભાઈ મરંડ અને શાળાના સ્ટાફગણ હાજર રહ્યા હતા.